સંયુક્ત ઉપક્રમે ઉર્જા બચાવ અંગે એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ફ્યુલનો સ્ટોક દિન પ્રતિદિન ઘટી રહ્યો છે, જેને લઈને ફ્યુલના ભાવો પણ વધી રહ્યા છે, ત્યારે કુદરતી સ્ત્રોતોનો ઉપયોગ કરીને કઈ રીતે ફ્યુલનો પર્યાયનો વધુમાં વધુ ઉપયોગ કરીને આવનાર ફ્યુલની માંગના વિકલ્પ તરીકે કુદરતી સ્ત્રોતો જેવા કે સોલાર લાઇટ, પવનચક્કી, પાણી જેવા કુદરતી સ્ત્રોતોને વાપરીને આવનારા સમયની માંગ સંતોષી શકાય તે અંગે માર્ગદર્શન સેમિનાર વ્યારા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં સોલાર રૂફટોપ અંગે વિશેષ માહિતી, માર્ગદર્શન અને ડેમો પણ આપવામાં આવ્યો હતો.
આજે અમારા કેન્દ્ર ખાતે Gujarat એનર્જી ડેવલપમેન્ટ એજન્સી એટલે કે જેડા ગાંધીનગર અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય સોલાર એનર્જી વર્કશોપનું એક આયોજન કરવામાં આવેલું છે. આ અંતર્ગત Tapi જિલ્લાના અમે પચાસથી વધારે ખેડૂતોને અહીંયા બોલાવેલા છે અને આખા દિવસ દરમિયાન જેડા શું છે, એને કઈ રીતે કામગીરી કરે છે, સાથે સાથે સોલાર રૂફટોપ યોજના અને સરકારની બીજી જે વિવિધ યોજનાઓ છે, સાથે સાથે ઈ બાઇક એના ફાયદા ગેરફાયદા, આવી રીતના ટોટલ આઠથી વધારે લેક્ચરોનું એક આયોજન કરવામાં આવેલું છે અને ખેડૂતોને એના વિશે માર્ગદર્શન આપવામાં આવશે. અને આ દ્વારા ખેડૂતોને સરકારની જે સબસિડીઓ છે આ સોલાર એનર્જી વિશે અને રિન્યુએબલ એનર્જી વિશે એની તો એની પણ એના વિશે પણ માર્ગદર્શિત કરવામાં આવશે અને ખેડૂતો એનો મહત્તમ લાભ કઈ રીતે લઈ શકે એ બાબતની એક આજે એક વર્કશોપનું આયોજન કરવામાં આવેલું છે.
સુરતમાં કાયદો અને વ્યવસ્થાને પડકારતા અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરતા હોવાનું સામે આવ્યું હતું, ત્યારે વેડ